મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો આપણે રામાધણી ફાર્મ હાઉસ ઉપર આવેલો હતો અને સરસ આજના એવા કાર્યક્રમની અંદર ખેડૂતો કેટલો બધો કેપેબલ હોવો છે અને સરસ એમને મરસા મિત્રો પણ વાયેલા છે અને સરસ એમને ખેતી સરસ કરી છે. અને ખરેખર તો આજના આપણા બનાસકાંઠાની ધરતી ઉપર તો કહેવત છે કે સરસ એવો કેપેબલ પણ ખેડૂત પણ મુકેશભાઈ એમના ફાર્મ હાઉસ ઉપર હું આવેલો હતો અને મને વારંવાર ફોન પણ કરતા કે Singer Ramesh Thakor અવશ્ય અમારા રામાધણી ફાર્મ હાઉસની મુલાકાત મને મિત્રો પણ તમે લ્યો. અને ખરેખર તો મિત્રો મુકેશભાઈએ સરસ મરસાની ખેતી કરી અને સરસ મિત્રો મરસા પણ સરસ છે. જો કેટલા બધા સરસ મરસા પાવરફુલ છે. અને ખરેખર તો માતાજીની આપણે પ્રાર્થના પણ દિલથી મિત્રો કરીએ છીએ કે મુકેશભાઈને હજાર ગણો આપશે એ દિલથી આપણે મિત્રો પ્રાર્થના પણ કરીએ છીએ. અને આજે તો અમારા મિત્રો પણ સવારના વહેલા મરચાં વેણવા પણ ચાલુ કોમ ચાલુ હતું. અને જો આ અમારા મિત્રો આ માણેકપુરાની ધરાની અંદર અમારા મિત્ર મરચાં પણ વેણે છે. હા મિત્રો, તમારું નામ બોલો ફટોફટ.
રાજેશભાઈ પંચાલ, માણેકપુરા.
વાહ ભાઈ વાહ રાજુભાઈ, હા હા તમારી મોજ છે. હા ભાઈ. અને અમારા આ માણેકપુરા ગામથી નરસિંહજી ઠાકોર, સરસ સરસ નરસિંહભાઈ, તમને મા જગદંબા હજાર ઘણું આપશે એવી દિલથી આપણે પ્રાર્થના કરી છે. અને અમારા જેવા દિલીપભાઈ, એ લોકલાડીલા દિલીપભાઈ, એમને તો મારા મિત્રો તમને તો કહેવું ના પડે, આ મોટા મોટા તબેલા બનાવે છે અને ફૂલ હાઈ ફાઈ કારીગરો છે. અને એમની તો લોકેશન પ્રમાણે તો એમણે તો ડીસા મોટી દુકાન છે મિત્રો. એટલે રાજેશભાઈ, તમારે ચી જગ્યામાંથી તમારી દુકાન છે?
આપણે જૂના
જૂના ડીસા રોડ માટે એમની દુકાન છે. અને જે ખેડૂત મિત્રને વિનંતી પણ આજ તો કરવાની છે કે હા દિલીપભાઈ Welding worker, એટલે તમે અવશ્ય તમે જૂના ડીસા હાઈવે માથે જુઓ તો દિલીપભાઈનો કોન્ટેક્ટ કરજો.
Dilip welding workers, welding workers.
અને દિલીપ દિલીપભાઈ સરસ એમના ઢાળિયા જેને મકાનના સરસ કોમ પણ કરે છે. અને અમારા માણેકપુરા ગામથી ભાઈ કાળુભાઈ સરસ આજે તો મારા મિત્રને તો વિનંતી કરવામાં આવે છે. ખરેખર તો માણેકપુરા ગામની અંદર તો પણ કેટલા બધા કેપેબલો પણ ખેડૂતો પણ સરસ છે. અને ખરેખર તો રામાધણી ફાર્મ હાઉસની અંદર તો મને તો આજે ગર્વની વાત રહી ગઈ કે સરસ આ લોકેશન પ્રમાણે તો એમને ફૂલ. અને મિત્રો હવે મારા મિત્રને તો પણ વાત ના કરવી પડે, આપણા મરસા તો કેવી તાલમાં વળજે છે તમે વિચાર કરો, જો ઝૂમે ઝૂમ વળજે છે. અને સરસ ખરેખર તો દિલીપભાઈને હું આપી દિલથી મિત્રો પ્રાર્થના પણ કરીએ છીએ કે દિલીપભાઈને હજાર ગણો આપશે એવી દિલથી આપણે મિત્રો પ્રાર્થના પણ કરીએ છીએ. અને ખરેખર આજે આપણા માણેકપુરાની વિસ્તારની અંદર કે નજીકના ગામની અંદર ખેડૂત મરસા ખૂબ વાવો, કીરા કાકડી સરસ વાવો અને જોડે જોડે તમે મિત્રો પણ ફૂલ વાવો અને ફૂલની ખૂબ પ્રગતિ થાય એવી દિલથી મિત્રો પ્રાર્થના કરી છે. અને હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.